નમસ્કાર મિત્રો, ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષ માટે ગુજરાતી જે પ્રથમ ભાષા તરીકે ઉપયોગમાં લેવામાં આવેલ છે, આવશે, એનું અજમાયશી પાઠ્યપુસ્તક છે. એમાં દ્વિતીય પ્રકરણ છે સાયકલ સવારીની ખાટી મીઠી, જેના લેખક છે મનસુખ સલ્લા. એનું આપણે સ્વાધ્યાય જોઈશું, સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ચાલો મિત્રો, આપણે આ સોલ્યુશન જોઈએ. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો મિત્રો, જોઈએ સાયકલ સવારીની ખાટી મીઠી, એનું સંપૂર્ણ સ્વાધ્યાય, એનું સોલ્યુશન. મિત્રો, સૌપ્રથમ આપણે અહીં રૂઢિપ્રયોગો આપેલા છે, જેમાં છે વાત વાતમાં વાંકું પડવું એટલે માઠું લાગવું, દગો દેવો એટલે વિશ્વાસઘાત કરવો અથવા છળ કપટ કરવું, ફિલ્મ ઉતારવી એટલે આ પાઠમાં ફજેતી થવી, બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક થઈ જવું, વટ પાડવો એટલે રોફ જમાવવો અને ભરી પીવું એટલે ન ગાંઠવું અથવા તો ગણકારવું નહીં. એ જ રીતે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જેમ કે ખડું કરવાની જગ્યા એને કહેવાય ખરા ખડાવાડ, રોમાંચમાં બળે એવું રોમાંચક, જમીન ઉપર સૂવું તે ભૂમિશયન, ગણનામાં ન લેવા જેવું એટલે નગણ્ય, સમાન વય ધરાવતું એટલે સમવયસ્ક, લોખંડને આકર્ષવાનું ગુણવાળું એક દ્રવ્ય એટલે કે લોહચુંબક, સાધારણ નહીં તેવું એટલે અસાધારણ, જેનું મૂલ્ય રૂપિયાના સોળમા ભાગ જેવું છે તે આનો, હઠપૂર્વકનો આગ્રહ એટલે હઠાગ્રહ, છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર એટલે તગારું અને જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું એને ઘરગથ્થુ. તો આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. હવે આપણે સ્વાધ્યાયમાં જોઈએ. પ્રથમ તો વાતચીત છે. મિત્રો, આ વાતચીત તમારે તમારી પાકી નોટમાં કાંઈ લખવાની જરૂર છે નહીં, માત્ર જાણવા માટે આપણે અહીં લખેલી છે, એને નોટમાં ક્યાંય લખવાની કે ઉતરવાની રહેશે નહીં. પ્રથમ છે તમને કેવી સાયકલ ગમે, તો આ તમારે તમને જેવી સાયકલ ગમતી હોય એવું તમે અહીં વાતચીત કરી શકો. માત્ર મૌખિક જવાબો આપવાના છે, ચર્ચા કરવાની છે. તમને કેવી સાયકલ ગમે, તો આપણે એવું લખી શકીએ કે મને વજનમાં હલકી અને સારા ગિયરવાળી સાયકલ ગમે છે, જે સરળતાથી દોડે અને દેખાવ પણ સારો હોય. એ સિવાય તમને જેવી ગમતી હોય એવી લખવાની હોય. બીજું, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા એ કહો. હવે તમને જે રીતે સાયકલ ચલાવતા શીખ્યા હોય, ભાઈબંધની મદદથી, મિત્ર અથવા તો કોઈ ભાઈની મદદથી, પપ્પાની મદદથી, જે રીતે તમે સાયકલ ચલાવતા શીખ્યા હો એ તમારે અહીં લખવાનું હોય છે.
મેં આમાં આ રીતે લખેલું છે કે શરૂઆતમાં હું મારા મોટા ભાઈની સાયકલ પકડીને ધીમે ધીમે શીખ્યો હતો. ઘણીવાર નીચે પડ્યો પણ હિંમત ન હાર્યો અને સાયકલ શીખી ગયો. તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરો? તો હું સાયકલ ધીરે ધીરે દોરીને નજીકની સાયકલ રિપેર કરવાની દુકાન સુધી લઈ જઈશ અને પંચર સંધાવી દઈશ. સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા માટે તમે શું કરો છો? હું સાયકલની ગતિ ધીમે ધીમે ઓછું કરી પગને જમીન પર ઘસડાવીને અટકાવવાનો પ્રયાસ કરું છું. સાયકલ ચલાવતી વખતે તમે શી કાળજી લેશો? તો સાયકલ ચલાવતી વખતે હું રસ્તામાં જોઉં છું, સાવચેતીપૂર્વક ઘંટડી વગાડું છું અને બંને હાથ હેન્ડલ પર રાખું છું. આગળ છે, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો એ તમારે લખવાનું. હું શાળાએ જવા, મિત્રોની સાથે ફરવા અને કેટલીક વાર નજીકની બજારમાં ખરીદી કરવા સાયકલનો ઉપયોગ કરું છું. સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાડવું પડે છે? સાયકલ ચલાવવા માટે આપણે ઊંચો ઢાળ હોય ત્યારે એની ઉપર ચડતી વખતે અથવા તો કાચા ધૂળિયા રસ્તા ઉપર તેમજ સામેની દિશામાંથી પવન આવતો હોય ત્યારે સાયકલ ચલાવતી વખતે વધારે બળ લગાડવું પડે છે. સાયકલ સરળતાથી ચાલે તે માટે તમે શું કરો છો? સાયકલ ચલા સરળતાથી ચાલે તે માટે હું સાયકલના ટાયરમાં પૂરતી હવા ભરાવું છું, ચેન પર તેલ લગાવું છું, એટલે કે ચેનમાં અને બધી જગ્યાએ ઓઇલિંગ યોગ્ય રીતે કરું છું અને યોગ્ય બ્રેક છે કે નહીં એની તપાસ કરું છું. તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? તો કે જ્યારે હું સમતોલન ન જાળવી શક્યો અથવા તો કોઈ અચાનક અવરોધ આવ્યો હોય ત્યારે બે ત્રણ વખત સાયકલ પરથી પડી ગયો હતો. જેમ કે એકવાર મારી આડું કૂતરું પડ્યું હતું ત્યારે હું પડી ગયો હતો. આવું તમે લખી શકો. તમે સાયકલ તમને કોણે લાવી આપી ત્યારે ક્યારે? મને મારી પહેલી સાયકલ પપ્પાએ જન્મદિવસ પર ભેટ આપી હતી જ્યારે હું સાતમા ધોરણમાં હતો. મિત્રો, આ દરેક પ્રશ્નના જવાબ દરેક વિદ્યાર્થીના અલગ અલગ હોય જ. ત્યારબાદ પ્રશ્ન બીજો છે, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. જેમાં ઉદાહરણ આપેલ છે લગોલગ એટલે કે છેક પાસે અથવા તો અડીને. એ જ રીતે મનોમન એટલે મનમાં બોલવું તે. પછી ત્યારબાદ તસ તસે એમ અથવા તો તંગ, તો એના માટે કહેવાય ચપચપ તણાતું અથવા તો એકદમ ટાઈટ થતું હોય એવું, એને તસ તસે કહેવાય. ભારોભાર, ભારોભાર એટલે સરખા વજનનું અથવા તો પૂરેપૂરું અથવા તો ભરપૂર. અને વગર પૂછીએ કે કહ્યું કરીએ અથવા તો પરબારું એટલે કે બારોબાર. અડોઅડ એટલે લગોલગ અથવા તો બરાબર અડીને. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરો. મિત્રો, અહીં છે રમરમાટી. રમરમાટી એટલે ખૂબ ઝડપી એવું થાય. ત્યારબાદ બીજું છે હામ. હામ એટલે હિંમત થાય. ત્રીજું છે ધફ્ફો. ધફ્ફો એટલે માટીનો ઢગલો. ભીંત, ભીંત એટલે દિવાલ. પંચર, અહીં પંચર નહીં પણ પંચર એવું હોવું જોઈએ, પંક્ચર એટલે સાયકલ ટાયર કે ટ્યુબમાં કાણું પડવું તે. તગારું એટલે છાબડાના ઘાટનું લોઢાનું એક પાત્ર.
ત્યારબાદ પ્રશ્ન છે દગો દેવો અથવા તો છળ કપટ કરવું અથવા તો વિશ્વાસઘાત કરવો. અહીં તમારે પાઠનું વાક્ય શું છે એ લખવાનું છે અને તમારું પોતાનું વાક્ય બનાવીને લખવાનું છે. જેમ કે દગો દેવો એટલે પાઠની અંદર આ રીતે વાક્ય આપેલું છે કે સાયકલ ક્યારેક દગો દઈ દે. હવે એ જ રીતે તમારે તમારું પોતાનું વાક્ય બનાવવાનું છે કે મિત્રએ છેલ્લી ક્ષણે દગો દીધો એટલે હું હાર્યો, અથવા કોઈ પણ વાક્ય તમે લખી શકો. વાત વાતમાં વાંકું પડવું. વાત વાતમાં વાંકું પડવું એટલે સામાન્ય વાતમાં પણ ખોટું લાગી જવું અથવા તો અનિચ્છિત રીતે કોઈ પણ જાતની મુશ્કેલી સર્જાવી. પાઠનું વાક્ય છે કે દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે. હવે આપણું વાક્ય એટલે કે તમારું વાક્ય આવું હોઈ શકે કે મારી બહેનપણીને વાત વાતમાં વાંકું પડે ને એ રિસાઈ જાય. ત્યારબાદ ત્રીજું છે બાપડું થઈ જવું. બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક બની જવું. પાઠનું વાક્ય છે સાયકલ બાપડી થઈ જાય. તમારું વાક્ય આવું હોઈ શકે ભારે નુકસાન થયા પછી વેપારી બાપડો થઈ ગયો. ભારે નુકસાન થયું પછી વેપારી બાપડો થઈ ગયો. ત્યારબાદ વટ પડવો એટલે લોફ જમાવવો. પાઠનું વાક્ય છે વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં મળી જાય. તમારું વાક્ય આવું છે કે નવી સાયકલ લઈને હું ગામમાં વટ પાડવા નીકળ્યો. ભરી પીવું એટલે ન ગાંઠવું અથવા તો ન ગણવું અથવા તો ગણકારવું નહીં. પાઠનું વાક્ય છે જોખમને ભરી પીવાની બે સવારની તૈયારી હોય. મતલબ કે સાયકલ ઉપર બેસવાવાળા બંને સવારો, એક ચલાવવા વાળો અને એની પાછળ બેસવા વાળો, બેયને જોખમને ભરી પીવાની તૈયારી હોય. તમારું વાક્ય આવું બનશે ગમે તેવી તકલીફને પણ એ ભરી પીવા તૈયાર હતો. ત્યારબાદ વાક્યના સાચા અર્થ સામે ખરા નિશાની કરવાની છે. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે શું? સાયકલને રિપેર કરાવવી પડશે, સાયકલનો એકાદો સ્પેર પાર્ટ બગડેલો હોય કે સાયકલને નવા અંગો લગાવવા પડશે. તેનું બનશે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. બીજું છે સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે શું? તો કે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે તેના માટે છે છેવટે સાયકલ ઉપર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. સાયકલ ચલાવવી આજે નગણ્ય ઘટના લાગે છે, તો એના માટે થાય સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચમું છે સાયકલની આડોડાઈ જેવી તેવી ન હતી, તેના માટે આવશે સાયકલ હઠપૂર્વક આડા રસ્તે ચાલે છે.
ત્યારબાદ આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટક કોષ્ટકમાં નીચેની વિગત ભરો. જેમ કે પરિસ્થિતિ આપેલી છે, સાયકલના દાંડિયા પર બેસવું. સાયકલ શીખવા કે ચલાવવાનો લેખકને શું અનુભવ થયો? તો કે લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ ન હતું. અને તમારો અનુભવ કેવો હોય? તો કે હું લોખંડના દાંડિયા વગર દાંડિયા વગરની સાયકલ હલાવતો તેથી મને લાગતું ન હતું. તો આ તમારો અનુભવ લખવાનો છે અને લેખકને શું અનુભવ થયો એ અહીં લખવાનું છે. સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી, તો આ વખતે લેખકને શું અનુભવ થયો? તો સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી એટલે લેખક ઢાળ પરથી નીચે ઉતરતી વખતે ગતિનો રોમાંચ અનુભવતા. અને આપણે આ રીતે લખી શકીએ, ઢાળ પરથી નીચે ઉતરતી વખતે મને પણ ખૂબ જ આનંદ આવતો. સાયકલની ચેઇન ઉતરી જવી. સાયકલની ચેઇન ઉતરી જાય ત્યારે શું થતું? તો કે લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની કાંઈ લેખકને પરવા હતી નહીં. અને આપણે લખી શકીએ મારા પણ આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય છે. સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું, ત્યારે લેખકને કેવો અનુભવ થયો હતો? તો લેખક તેને દોરીને સાયકલ સ્ટોર સુધી પહોંચાડતા. અને આપણે લખી શકીએ કે હું મારા હાથે પંચર સાંધેલો. સાયકલના ટાયર ટ્યુબમાં પંચર પડે તો હું મારી જાતે પંચરને સાંધી લઉં છું, અથવા તો તમે જે કરતા હોય તે તમે અહીં લખી શકો. ત્યારબાદ સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું, ત્યારે લેખકને કેવો અનુભવ થતો? તો લેખકના ઘરે એની ખબર પડે તો ઠપકો મળતો. એટલા માટે થઈને લેખક છે એ હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાવ ઝીણી ધૂળ રહે ત્યારે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેતા, જેથી મોટાભાગે લોહી બંધ થઈ જતું. તમે શું લખી શકો અહીં? તો કે મને પણ ઘરે ઠપકો મળે છે કે સાયકલ અથડાવાથી હાથ પગ છોલાઈ જાય તો મને પણ ઘરે ઠપકો મળે, પણ પછી દવાખાનેથી દવા લઈ આવું છું. અથવા તો તમે જે કરતા હોય અહીં લખવાનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન જવાબ આપો. સાતમું, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમને સાયકલ પર બેસીને આખું ગામ ફરવાની તક મળી હતી, જે તેમના સમવયસ્કો માટે અદ્ભુત વાત હતી. લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો ચલાળાથી લાવેલા આવેલા કેસુમામાએ લેખકને સાયકલ ઉપર આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યા, તે અનુભવ લેખક માટે ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેવી લાગ કેમ લાગતી હશે? તો નાની સાયકલો સરળતાથી ચલાવી શકાય તેવી હતી અને સતત ભાડે પણ મળતી હતી, એટલે એ મીઠાઈ જેવી લલચાવના લલચાવનારી લાગતી હતી. ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે ધૂળિયા રસ્તાઓ, કાંટાને કારણે પંચર થવું, ખાડાઓમાં પડી જવું, પથ્થરો પર અથડાઈ જવું, સાયકલની ચેઇન ઉતરી જવી વગેરે જેવી અનેક અડચણો લેખકને આવી હતી. તો તમે આ પાઠ વાંચશો ત્યાં જ તમને આ બધા પ્રશ્નોના જવાબ આવડી જશે.
આગળ છે, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો જ્યારે તેઓ સાયકલ દોડાવતા, એક હાથ હેન્ડલ પરથી છોડીને અથવા તો બંને હાથ છોડીને સાયકલ ચલાવતા અને વિજયી નજરથી આગળ વધતા, ત્યારે લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ આવતો. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો પહેલી વાર સાયકલ પર બેસવું, દાંડિયા પર બેસીને ગામ આખામાં ફરવું, સાયકલ ચલાવતા ભૂમિપતન થવું એટલે કે પડી જવું, હાથ પગ છોલાવા છતાં પણ સાયકલ ચલાવતા શીખવું, આ બધી જ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તો જ્યારે બજાર વચ્ચે સાયકલ પલટી જાય એટલે કે સાયકલ પડી જાય અને બધાની સામે લેખક જમીન ઉપર પટકાઈ જતા, ત્યારે લેખકનું મોં રોવા જેવું થઈ જતું એટલે કે થઈ જાય છે. કારણ કે એ વખતે બજારે બેઠેલા લોકો એની ફિલ્મ ઉતારે એટલે કે મસ્કરી કરે છે, એટલે લેખકને શરમ આવતી અને એનું મોં રોવા જેવું થઈ જતું. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? તો લેખકને એક વખત સાંકડી ગલીમાં ભેંસ સામે આવી જતા લેખક સાયકલને તારવીને ભીત તરફ વાળવા લાગ્યા અને વાળતા વાળતા સાયકલ છે એ ધડામથી ભીતની સાથે ભટકાય છે અને ઘસાઈ જાય છે, ત્યારે લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો. ત્યારબાદ આઠમું છે, આપેલા મુદ્દાના આધારે જૂની સાયકલની આત્મકથા લખો. તમને અહીં મુદ્દા આપેલા છે. શહેરની એક સાયકલ ફેક્ટરીમાં જન્મ, વેચાણ માટે બજારમાં આવવું, બાળકના જન્મદિવસે ભેટ, બાળકની ખુશીમાં ખુશ થવું, તોફાની બાળકોના હાથમાં સપડાવવું, તોડફોડ અને નુકસાન, ખરાબ રસ્તા પર ચાલવું, વાપરનાર અનેક કામમાં મદદરૂપ થવું, વારંવાર રિપેરિંગ અને નુકસાન અને ભંગાર તરીકે વેચાવવું અને અંત. તો આના આધારે તમારે જૂની સાયકલની આત્મકથા લખવાની છે. આપણે આ રીતે લખી શકીએ, તમે એમાં ફેરફાર કરીને બીજી રીતે પણ લખી શકો. ચલો શરૂઆત કરીએ કે હું એક જૂની સાયકલ છું જે શહેરની એક પ્રસિદ્ધ સાયકલ ફેક્ટરીમાં જન્મી. મને બનાવતી વખતે મારા શરીરમાં મજબૂત ધાતુ અને સુંદર રંગીન પેઇન્ટનો છંટકાવ કરવામાં આવ્યો. હું શ્રેષ્ઠ રચના હતી અને મને મારા પર ખૂબ ગર્વ હતો. કેટલાક દિવસો પછી હું વેચાણ માટે બજારમાં આવી. ત્યાં ઘણા લોકો મને જોઈ રહ્યા હતા, પરંતુ એક દિવસ એક નાનું બાળક મારા તરફ આકર્ષિત થયું. તેણે મને જોઈને ખુશીથી કૂદકો માર્યો અને તે જ દિવસે તેની માતાએ મને ખરીદી લીધી. તે દિવસ મારા જીવનનો સૌથી આનંદમય દિવસ હતો. બાળકના જન્મદિવસે મને ભેટ તરીકે રજૂ કરવામાં આવી. તે દિવસ પહેલાથી જ ખાસ હતો અને મારા નવા માલિકના ચહેરા પરની ખુશી મને ક્યારેય ભૂલાતી નથી. હું તેને નવી જગ્યા પર લઈ જવા માટે તૈયાર હતી અને અમે બંને એકબીજાના સાથી બન્યા.
જ્યાં સુધી તે નાનો હતો ત્યાં સુધી મેં તેની સાથે ઘણી મજા કરી. તે મને લઈને પાર્કમાં જતો અને હું તોફાની બાળકોમાં બાળકોના હાથમાં ફસાઈ જતી. તેઓ મને ઝડપથી ચલાવતા અને હું તેમની ખુશીઓમાં ભાગ લેતી. પરંતુ સમય પસાર થતો ગયો અને બાળકોની રમતમાં મને ઘણીવાર તોડફોડ અને નુકસાન થયા. ખરાબ રસ્તા પર ચાલવું એ મારા માટે એક પડકાર બની ગયો. અનેકવાર મારા ટાયર ટ્યુબમાં પંચર પડ્યા અને મારા ભાગોમાં કામ કરવા માટે રિપેરિંગ કરાવવું પડ્યું. તેમ છતાં હું હંમેશા વાપરનારને ઘણી વખત મદદરૂપ રહી. મેં ઘણીવાર તેને શાળામાં જવાની અને મિત્રો સાથે રમવાની મજા માણવાની પણ મદદ કરી. પરંતુ જ્યારે બાળકો મોટા થયા ત્યારે તેમના માટે મારી જરૂરિયાત ઘટી ગઈ. અંતે એક દિવસ હું ભંગાર તરીકે વેચાઈ ગઈ. તે સમય મારા માટે દુઃખદાયક હતો, પરંતુ મને સમજાયું કે દરેક વસ્તુનો અંત આવતો હોય છે. હવે જ્યારે હું અન્ય સાયકલ અને સાધનો સાથે એક ખૂણામાં બેઠી છું, ત્યારે હું મારા જીવનની પળોને યાદ કરીને હસું છું. હું ખુશ છું કે મેં મારા માલિકના બાળપણમાં આનંદ અને ખુશી લાવવામાં મદદ કરી. તો મિત્રો, આ રીતે આપણે સાયકલની આત્મકથા લખી શકીએ. ત્યારબાદ છે નવમું, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા પિતાની મદદથી એકત્ર કરીને અહેવાલ લખો. આપણે આ રીતે અહેવાલ લખી શકીએ. વિષય સ્લો સાયકલ સ્પર્ધાનો અહેવાલ. તારીખ પંદર મે બે હજાર પચીસ, સ્થળ સાંદીપની વિદ્યાલય, રમતનું મેદાન. અહેવાલ. આજે અમારી શાળામાં એક અનોખી સ્પર્ધા યોજાઈ, સ્લો સાયકલ સ્પર્ધા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ હતો સાયકલ પરથી પડ્યા વિના સૌથી ધીમી ગતિએ આગળ વધવું. સામાન્ય રીતે તો સવારી ઝડપથી દોડવા માટે હોય, પણ અહીં તો ધીમે ધીમે ચાલવું એ જ વિજય તરફનું પગલું હતું. વિદ્યાર્થીઓએ તેમની સાયકલો સાથે ઉત્સાહભેર રમતમાં ભાગ લીધો. રમતના નિયમો સરળ હતા. સાયકલ પડવી જોઈએ નહીં, જમીન પર પગ અડવા ન જોઈએ, એટલે કે પગ જમીન પર લાવવા નહીં, અને શક્ય તેટલી ધીમી ગતિએ આગળ વધવું. શિક્ષકો અને માતા પિતા પણ હાજર રહી સ્પર્ધાનો આનંદ માણી રહ્યા હતા. દરેક સ્પર્ધક બારીકાઈથી સંતુલન જાળવતો હતો અને એક એક ઇંચ આગળ વધતો હતો. કેટલાક મિત્રો રમૂજી રીતે સાયકલ સાથે ઝૂલતા ઝૂલતા પડી ગયા અને અમે બધા હસી પડ્યા. આ સ્પર્ધા દ્વારા અમે શીખ્યા કે ધીમી ગતિએ પણ ધ્યાન અને શાંતિથી મંજિલ સુધી પહોંચી શકાય છે. વિજેતાઓને પુરસ્કારો આપવામાં આવ્યા અને એ બધી જ સ્પર્ધાઓ ખૂબ યાદગાર બની. તો મિત્રો, આ રીતે તમે સ્પર્ધાનો અહેવાલ લખી શકો.
ત્યારબાદ છે સાયકલ વિશેનું જોડકણું અથવા તો ઉખાણું બનાવીને લખો. તો મિત્રો, અહીં મેં મારું બનાવેલું ઉખાણું મૂક્યું છે. તમે તમારી રીતે કોઈ પણ ઉખાણું આ ભાઈ જોડકણું બનાવીને મૂકી શકો. મેં જોડકણું બનાવેલું છે. સરળ ચાલી સરળ ચાલી સાયકલ મારી મસ્ત મજાની, લાગે એ તો રૂડી રૂપાળી સાયકલ મારી મસ્ત મજાની, ગામને ગોંદરે કેવી મજાની, જાણે ઉડતી પરી મજાની, સરળ ચાલી સરળ ચાલી સાયકલ મારી મસ્ત મજાની. તમે આને પણ આગળ વધારી શકો અને બીજું જોડકણું અથવા તો ઉખાણું કોઈ પણ બનાવીને તમે લખી શકો. તો મિત્રો, આ રીતે આપણે ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક જેનું પ્રકરણ બીજું સાયકલ સવારીની ખાટી મીઠી એના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. આ ચેનલ પર તમને આ વિષયના અને બધા જ વિષયના બધા બધા જ ધોરણના સોલ્યુશન સ્વાધ્યાયના અને સ્વાધ્યાય પોથીના તમને જોવા મળશે. ચાલો મિત્રો, મળીએ છીએ આગળના વિડીયોમાં. ધન્યવાદ.